આજે અમે જવાના છે બરુમાળ. વિડીયો એન્ડ સુધી જોજો.
ચાલો તો ભાઈ લોકો, આપણે પહેલાં ખાઈ લઈએ, પછી barumal જાય. ચલો હારો, આ છે ગુજરાતી ડીશ મંગાવી, જો તમે. એના આ તો લાગે હો પૈડા જો. હા, આજે આશીષભાઈ હો લાગી ગયો. અચ્છા, આપણી ડીશ. ચાલો તો ખાઈ લઈએ.
ચાલો તો અમે ખાઈ બાઈને હવે જતા છે barumal. છ કિલોમીટર દેવું આટલેથી. તો હવે જાય આપણે ત્યાં, બતાડું તમને શું છે તે. જુઓ તમે, આ લખેલું છે ધરમપુર. આપણે તો ક્યાંથી જવાનું? તો આપણે એ બાજુથી એ બાજુ જવાનું છે. જોઈ શકો છો તમે, આ જો
બાજુ barumal,
બરાબર આવી ગયા અમે barumal. આ તરફનો રસ્તો છે barumal. હવે તમને બતાડું barumal જવાનો રસ્તો. barumal જતા થોડી થોડી અંતરે barumal એવો બોર્ડ લખેલો તમને જોવા મળી જશે.
ચાલો તો ભાઈ લોકો, અમે આવી ગયા છે barumal. આ ભાઈ મૂકવા ગયેલા છે ગાડી ને તે બાજુ મંદિર છે, પેલી બાજુ પેલી બાજુ.
આ છે barumal મંદિરનો ગેટ. તમને સ્વાગત કરવા માટે બે હાથીનો પ્રતિમા તમને જોવા મળી જશે ને થોડુંક અંદર જતા તમને એવું દ્રશ્ય જોવા મળશે. આ છે બીજો ગેટ. અહીંયા પર તમને બે હાથીની સ્વાગત કરવા માટેની પ્રતિમા તમને જોવા મળી જશે. હવે આપણે મંદિરની અંદર જાય ત્યાં શું છે તે તમને બતાવું. barumal mahadev mandir, જેની શ્રી ભાવ ભાવેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, ભારતના ગુજરાતના વલસાડ જિલ્લા સ્થિત એક હિન્દુ મંદિર છે. વાંકી નદી કિનારે આવેલું આ તે વલસાડ જિલ્લાનું સૌથી જૂનું મંદિર માનવામાં આવે છે, જે આઠસો વર્ષ જૂનું મંદિર માનવામાં આવે છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે અને તેનું મુખ્ય આકર્ષક એક મોટું શિવલિંગ છે, જેની લંબાઈ છ થી આઠ ફૂટની છે. આ શિવલિંગને ખાસ કરીને આઠ લગભગ ધાતુથી બનાવવામાં આવી છે. મંદિર સંકુલમાં અગિયાર જ્યોતિર્લિંગ સહિત અન્ય વિવિધ દેવતાઓની મૂર્તિઓ પણ છે અને તેમાં એક ગુફા અને કૈલાસ પર્વતનું પ્રતિનિધિત્વ છે. barumal mahadev mandir એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે, ખાસ કરીને મહાશિવરાત્રી અને શ્રાવણ મહિનામાં, જ્યારે દર વર્ષે મેળો ભરાય છે. આ મંદિર ધરમપુર તાલુકાના barumal ગામમાં આવેલું છે, જે વલસાડ જિલ્લા મુખ્યાલયથી લગભગ સાડત્રીસ કિમી પૂર્વ અને ધરમપુર તાલુકાના સાત કિમી દૂર છે.
વલસાડથી બસ અથવા ઓટો દ્વારા સરળતાથી પહોંચી શકાય છે. હવે તમને બતાડું બધા ભગવાનની મૂર્તિઓ.
હવે આપણે જવાના છે અહીંયા.
ચાલો તો ભાઈ લોકો, વિડીયોમાં એટલું જ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો બીજે
ચાલો, બીજા આગલા નવા વિડીયો મળીએ. ગમે ત્યાં ફરતા તો રહીશું જ, રજા છે ત્યાં સુધી.
ચાલો તો bye bye.
Bye bye.
Bye bye.